અને પછી શેઠને બોલાવીને કે આટલી કંકોત્રી લખી છે અને 5000 માણસ ભેગું થાય, 5000 માણસો માટે રસોઈ તો તૈયાર કરવી જોઈએ. રસોઈયાને બોલાવીને કે આમાં જેટલી રસોઈમાં ખામી એટલી તમારી ખામી. ઘર ધણી જો દિલના ઉદાર હોય તો રસોઈમાં કોઈ ખામી આવતી જ નથી. જાનું કામ. અને પછી નામદેવજી આવીને કીધું કે શેઠ, હા, તમારા ઘરની પ્રસાદી સંતો લેશે, પણ રોટલા રોટલી થોડીક બનાવવી પડશે. એને કોઈ મિષ્ટાનની બહુ પરવા ન હોય, પણ રોટલા રોટલી હોય તો. હા, તો પાડોશમાંથી 4-5 બહેનોને બોલાવ્યા કે હાલો ને જરા સંતો માટે થોડી રોટલી બનાવવી છે. બહેનોના મનમાં એમ થયું કે સાધુ આપણા હાથની રોટલી ખાતા હોય તો ધન્ય ભાગ. વેરણા અને પાટલી ઘરની લઈ બહેનો આયા, લોટ મોણ નાખી બાંધ્યું અને ભગતે કીધું કે ઓલા કબાટમાં એક ડબરો આખો ઘીનો મેં ભરી જુદો રાખ્યો છે અને રોટલી ઉતરે એટલે એને ચમચીનું તળિયું ફેરવું એમ નહીં કે ત્યારે રોટલી ઉતરતા વેત સાથે ડબરામાં બોળી દેવી. રહરતી કે હા સારું. રોટલીનો લોટ બાંધ્યો, એક બે બેનું રોટલી વણવા માંડ્યા, એક બેન તોડવા લાગ્યા અને ઉતરે એટલે આમ બોળી દેવી. એક બેન ન્યા બેઠા, ડબરો જ્યાં કબાટમાં લેવા જાય પિંજરામાં, ડબરો ખાલી. રસોઈ બનાવવા વાળાને એમ થયું કે આ શેઠના ઘરમાં સાંટો ઘી વાટ કરવા રવા દેવાનું નથી, માન જપ્ત થઈ ગયો. બેનોએ હાથ કર્યો કે એ ભગત, એ શેઠ, તમે કહો તો રોટલી રહકા બોળ, પણ આમાં વાટ પલ્લે એમ નથી. શું વાત કરો? એ ભગત, આ રોટલી તમે કહેતા હતા સોપડવી કે ઘી તો નથી, જાઓ લઈ આવો ગામમાંથી. હાથમાં ઘીની વાટી આપી તપેલી. પહેલાના વખતમાં ઘી પીરસવાની વાઢીઓ આવતી, આપણા ગઢા માણસને ખબર હોય. ભગતના હાથમાં વાઢી અને ગામમાં ઘરે ઘરે ફરવા માંડ્યા. કરે ભગત, ઘી તો હતું પણ શેઠને ઘરે લઈ ગયા કાલ બધું. જ્યાં જાય ને શેઠને ઘરે લઈ ગયા. આખા ગામમાંથી ઉઘરાણું ઘીનું કરી લાડવા બનાવેલા તળેલ સુરમાના, ઘી ક્યાંય મળે નહીં. એમાં ચાર દીકરા, ચાર દીકરાની વહુ, પટેલનું ઘર એવું સુખી. 90-95 વર્ષના ડોશીમાં અને એનો ઢોલિયો હસીની કોર માથે, પડખે તુલસીનો કેરો અને ઈ ગાડલો ને ઈ પલંગ ને ઈ ઓછાડ ને તકિયા ને હાથમાં માળા તુલસીની લઈ અને ચંદન, ગોપી ચંદન કપાળમાં લગાવી રાધેશ્યામ સીતારામ રાધેશ્યામ. ચાર દીકરાને બહુ ઘરે અને એમાં ખંભે કીર્તાલ નામદેવજી પટેલ બાપાના ફળિયામાં. અને આમ જ્યાં ભગતને ભાળ્યા, 90-95 વર્ષના ડોશીમાં પલંગ ઉભા થઈ ગયા. પલંગ ઉપર પધારો ભગત બાપા પધારો, બહુ દયા થઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ માં, જય સિયારામ. એટલે આ દીકરીઓ બેટા ચાકડો લાવજો. ચાર દીકરાની વહુ, વહુ ન કીધું. ઘણા હાહુ ને એટલો બધો હરખ થાય, વહુ વહુ મીંદડાની જેમ જ આખો દી કરતી હોય. પણ મર્યાદા તો દીકરી જેવી વહુ નામથી બોલાવો કેટલું રૂડું લાગે. એટલે આ દીકરીઓ ચાકડો લાવજો તો ચાર દીકરાની વહુ ચાર ચાકડા આવ્યા. ભગત બાપા એક અને ચાકડા ચાર આવ્યા, ચાર ગાડી. આવો આવો. અને ભગત બાપુ બેઠા, મારી પેલા પગે લાગ્યા અને ચાર દીકરાની વહુ પગે લાગ્યા. નિયમ છે, કોઈ આપણે ઘરે વડીલો આવે, કોઈ પવિત્ર માણસો આવે ત્યારે એને પગે લાગવું જોઈએ, એને વંદન કરવા જોઈએ, એના ચરણનો સ્પર્શ કરવો જોઈએ. કેટલી ભારતની મર્યાદા છે. જે ભારતમાં આપણા સારા સારા પુરુષો, સારા સારા દેવ જેવા માણસો જન્મ ધારણ કરી આપણો ધોરી માર્ગ બતાવી દીધો ધર્મનો. કોઈ તાકાત નહીં આપણા ભારત સામે કોઈ લાંબી આંગળી કહીને તમારો ધર્મ ખરાબ છે એમ કોઈની તાકાત નહીં, કોઈ ન કરી શકે, કોઈ કહી શકે નહીં. એવો પવિત્ર આપણો દેશ. બહુ દયા કરી ભગત બાપા કે સંતોને રોટલી ચોપડવા માટે ઘી નહોતું એટલે લેવા આવ્યો છું. બેટા દીકરીઓ, કે હા બા, ઘી કે કાલ શેઠના બધું હતું એટલું ઊનું કરીને આપી દીધું. કાંઈ નહીં કે હા આજનું માખણ છે આજનું. પણ બા આજ તો મંગળવાર, અને બાયો માણસને આઠવાર મંગળવાર હોય ને ત્યારે ઊનું ન કરે ને એમાં જો ભાઈ આવી ગયો ને તો ભલું કરે માતાજી, જરા શોધી ઊની કરી નાખો ને, ન્યા ભલું કરે માતાજી.